કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના યાકુતપુરા મદાર મોહલ્લા ખાતે રહેતા અને એમઈએસ બોયઝ યાકુતપુરામાં ધોરણ 10માં અભ્યાસ કરતા અને તાજ એમઈએસ એકેડેમીના ત્યાગી કોચ તરીકત પઠાણની દેખરેખ હેઠળ અલ્ફાજ બાસિત અલી સૈયદે વર્ષ 2023-24 દરમિયાન રમાયેલ અંડર 16 કેપ ટુ વિજય હઝારે ક્રિકેટ ટુર્નામેન્ટમાં 8 ઇનિંગ રમી 318 રન ફટકારી 25 વિકેટો ઝડપી હતી. તેને લઈ અલ્ફાજ સૈયદને મેન ઓફ the સિરીઝનો ખિતાબ ઇનાયત કરી ટ્રોફી આપવામાં આવી હતી અને સાથે 11,000નો ચેક પણ અર્પણ કરવામાં આવ્યો હતો, જેથી વિસ્તારના લોકોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો. અલ્ફાજ સૈયદે કાજલ બુલેટિનની ટીમને જણાવ્યું હતું કે તેઓ ક્રિકેટમાં વધુ રસ લઈ શહેર અને દેશનું નામ રોશન કરવાની ઈચ્છાઓ રાખે છે. રિપોર્ટ સાદિક કાજલવાલા.
अल्फाज सैयद नाम है मेरा। अंडर 16 टूर्नामेंट 2023-24, उसमें प्लेयर ऑफ the series आया हूँ। उसमें मैंने 8 इनिंग में 25 विकेट लिए। नए बैटिंग में 8 इनिंग में 318 रन है। मैं आगे जाके बड़ौदा और हिंदुस्तान का नाम रोशन करना चाहता हूँ।
हमारा लड़का है जो ये टूर्नामेंट जो खेलने गया था, ये अन्ना हजारे क्रिकेट बॉल 16 की मैच, उसमें अभी इसको इनाम मिला है 23-24 के अंदर। इसको एक ट्रॉफी और 11,000 रुपये का चेक मिला है और इंशाल्लाह हम ऐसी दुआ करते कि और आगे बढ़े ही है और हिंदुस्तान और अपना बड़ौदा शहर का और गुजरात का नाम बुलंदियों पर लेके जाए। बासित अली सैयद।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।